નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ટેકાના ભાવે રજીસ્ટ્રેશન પ્રક્રિયા ખેડૂત મિત્રો માટે શરૂ કરી દેવામાં આવી છે. જે આ મિત્રો, ટેકાના ભાવે રજીસ્ટ્રેશન પ્રક્રિયા એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતો માટે સરકાર દ્વારા ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે એક મહત્વપૂર્ણ પત્ર પણ જાહેર કરવામાં આવ્યું છે. આજના વિડીયોમાં જોશું મિત્રો કે પત્રમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શું સ્પષ્ટતા કરવામાં આવી છે, એમની વિગતવાર માહિતી મેળવીશું. તેમજ જે જે ખેડૂત મિત્રોએ નોંધણી કરાવવાની છે એ નોંધણી ક્યાંથી કરવી એમની વિગતવાર માહિતી મેળવીશું. નોંધણી કરવા માટેનો સમયગાળો કેટલો રહેશે તેમજ નોંધણી કર્યા પછી ટેકાના ભાવ શું રહેવાના છે, સંપૂર્ણ વિગતવાર માહિતી એક જ વિડીયોના મારફતે આપણે આજે મેળવવાના છીએ. તો મિત્રો, ગુજરાતના જે જે ખેડૂત મિત્રો ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવવા ઈચ્છતા હોય તે તમામ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સરકાર દ્વારા આ રીતેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. એમના વિષયની માહિતી વિશે જાણીએ તો મિત્રો, સેટકોમ બીઆઈ એસએચજી દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખરીફ પાક બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇઝ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી અંતર્ગત ખેડૂત મિત્રોને નોંધણી અંગેની તાલીમ આપવા બાબતનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. એમના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ખરીફ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇઝ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ હેઠળ ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીનની ખરીદી કરવા સારો આગોતર નોંધણી કરવાની થાય છે. જે મિત્રો, તારીખ એક નવ બે હજાર પચીસથી લઈ અને પંદર નવ બે હજાર પચીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે જે વીસી મારફતે ખેડૂત મિત્રોએ ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પરથી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે નોંધણી ક્યાં કરવી, નોંધણી કરવાનો સમયગાળો કેટલો રહેશે, કઈ એજન્સીઓ અને તેમના ટેકાના ભાવ કેટલા રહેવાના છે. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે નોંધણી ક્યાં કરવી. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ જે લગતી ગ્રામ્ય વિસ્તારમાં જે વીસી હોય એટલે કે ગ્રામ પંચાયત હોય ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર હોય જ છે. ખેડૂત મિત્રોએ નાફેડની ઈ સમૃદ્ધિ પોર્ટલ પરથી એમની ઓફિશિયલ વેબસાઇટનું નામ છે ઈ સમૃદ્ધિ ડોટ ઇન પર નોંધણી કરવાની રહેશે. નોંધણી માટે તમારા ગ્રામમાં વીસી મિત્રોનો સંપર્ક કરવાનો રહેશે, એટલે કે કોમ્પ્યુટર ઓપરેટરનો જે ગ્રામ પંચાયત અંદર બેસતા હોય એમનો સંપર્ક કરવાનો રહેશે અને જરૂરી ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના રહેશે. હવે ડોક્યુમેન્ટ કયા કયા અપલોડ કરવાના રહેશે જો કોમેન્ટમાં તમે જણાવજો તો એમનો એક પર્સનલી વિડીયો બનાવી દઈશું. તેમના પછી મિત્રો, વાત કરીએ નોંધણી કરવાનો સમયગાળો કેટલો રહેશે. તો મિત્રો, નોંધણી શરૂ થવાની તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસે સવારે સાડા દસ કલાકેથી શરૂ થઈ ગઈ છે અને નોંધણી કરવાની અંતિમ તારીખ મિત્રો પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનો રાખેલો છે. તેમજ ખરીદી શરૂ થવાની સંભવિત તારીખ મિત્રો ઓક્ટોબર બે હજાર પચીસ અને ખરીદીનો સમયગાળો મિત્રો આશરે ત્રણ મહિનાનો રહેવાનો છે. તેમના પછી મિત્રો હવે છેલ્લે વાત કરીએ કે કઈ જણસીઓ અને તેના ટેકાના ભાવ કેટલા રહેવાના છે. તો મિત્રો એમાંનો પેલો આવે છે મગફળી. તો મિત્રો મગફળી સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ દીઠ રહેવાનું છે, જેમાં રૂપિયા ચૌદસો ને બાવન પોઈન્ટ સાઠ પ્રતિ મણ દીઠ પ્રાઇઝ રહેવાની છે, એટલે કે કિંમત રહેવાની, ભાવ રહેવાનો છે. તેમના પછી વાત કરીએ મિત્રો મગની, તો મિત્રો મગ આઠ હજાર સાતસો ને અડસઠ પ્રતિ ક્વિન્ટલ દીઠ રહેવાના છે, જેમની કિંમતની વાત કરીએ તો મિત્રો સત્તરસો ને ત્રેપન પોઈન્ટ સાઠ પ્રતિ મણ દીઠ રહેવાનો છે. ત્યાર પછી મિત્રો વાત આવે અડદની, તો મિત્રો સાત હજાર આઠસો પ્રતિ ક્વિન્ટલ દીઠ રહેવાના છે અને પ્રતિ મણ દીઠ એમનો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા રહેવાનો છે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ સોયાબીનની, તો મિત્રો સોયાબીન પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલ દીઠ તેમજ એક હજાર પાસઠ પોઈન્ટ સાઠ પ્રતિ મણ દીઠ રહેવાનો છે. આ યોજના હેઠળ ઉપરોક્ત જણસીઓની ખરીદી થવાની છે, એટલે કે આ પ્રમાણે આમની જણસીઓને એટલે કે ટેકાના ભાવે આ પ્રમાણેની ખરીદી થવાની છે. તો મિત્રો બસ આ જ હતી ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજથી સાડા દસ કલાકેથી શરૂ કરી દેવામાં આવી છે. એમાં સરકાર દ્વારા જે મહત્વપૂર્ણ પરિપત્ર ખેડૂત મિત્રો માટે રજૂ કરવામાં આવેલો છે એમની માહિતી મેળવી, તેમજ મિત્રો નોંધણી ક્યાં કરવી એમની માહિતી મેળવી, નોંધણી કરવાનો સમયગાળો કેટલો રહેશે એમની પણ વિગતવાર માહિતી મેળવી, તેમજ મિત્રો જણસી અને ભાવતાલ કેટલો રહેવાનો છે એમની પણ વિગતવાર માહિતી મેળવી. પરંતુ મિત્રો ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે એમની કોઈ ઉલ્લેખ કર્યો નથી આપણે. જો તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો તો ફરીથી એક વિડીયો બનાવી દઈશું કે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા માટે, રજીસ્ટ્રેશન પ્રક્રિયા માટે ખેડૂત મિત્રોએ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે અને આમની અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેવાની છે એમનો એક પર્સનલી વિડીયો બનાવી દેશું.